आज रोज सचिन जी आई डीसी पुलिस स्टेशन ખાતે श्री गणेश महोत्सव निमिते मीटिंग નું આયોજન કરવામાં આવેલ જે મીટિંગમાં सचिन जी आई डीसी पुलिस स्टेशन વિસ્તારના શ્રી ગણેશ આયોજકો શાંતિ સમિતિના સભ્યો તથા સલાહકાર સમિતિના સભ્ય મણી કુલ 60 જેટલા સભ્યો હાજર રહેલ सदर મીટિંગમાં શ્રી ગણેશજી ની સ્થાપના બાબતે પોલીસ કમિશનર સાહેબ શ્રી એ જાહેરનામા મુજબ માટીની મૂર્તિ 0.9 ફૂટ તેમજ પી ઓપીની મૂર્તિ 0.5 ફૂટ કરતાં વધુ ઊંચાઈની નહીં લાવવા સમજ કરવામાં આવેલ તેમજ પંડાલ જાહેર રોડ વચ્ચે નહીં બાંધવા સમજ કરવામાં આવેલ તેમજ પંડાલમાં સીસીટીવી તથા ફાયર સેફટીના સાધનો રાખવા સમજ કરવામાં આવેલ હતું તેમજ શ્રીજીની મૂર્તિ જરે લેવા જવાનો હોય તેની જાણ પોલીસ સ્ટેશન ખાતે અવશ્ય કરવી તેવું સમજ કરવામાં આવેલ અને શ્રી ગણેશ મહોત્સવ અનુસંધાને જરૂરી તકેદારી રાખવા માર્ગદર્શન આપવામાં આવેલ હતી અને તહેવાર દરમિયાન ભાઈચારો તથા કોઈની ધાર્મિક લાગણી ન દુબાઈ તથા કોમી એકતા જળવાય રહે માટે શાંતિમય વાતાવરણમાં તહેવાર ઉજવાય જે બદલ મીટિંગમાં હાજર તમામ સભ્યોને અપીલ કરી હતી બ્યુરો રિપોર્ટ સુરત